આજ પતંગ લેવા જવાનું છે. એકચ્યુઅલમાં એટલું અંધાર થયું છે ને, કેમેરામાં નથી થતું એટલું કેપ્ચર. પોપટ થઈ ગયું મિત્રો, દુકાન જ બંધ હતી. શિયાળામાં વરસાદ આવ્યો. નમસ્તે, સત શ્રી અકાલ, કસે કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણો વિડીયો જોવે છે એ બધા મજામાં જશે. અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ, સુખનો સૂરજ ઉગી ગયો છે, એટલે કે સાંદામાં કે સૂરજમાં કે જે કહેવાય. પણ મિત્રો, એકચ્યુઅલમાં એટલું અંધાર થયું છે ને, કેમેરામાં નથી થતું એટલું કેપ્ચર. પાછી જે અંધાર છે ને એ હું તમને ચેક કરાવું. હવાય બહુ હાલે મિત્રો, અવાજ સાંભળો, હવાનો આવતો હશે. કેટલો અંધાર છે ચેક કરો તો પાછો તો આવ્યો હને મિત્રો, ફૂલ અંધાર છે. આ તો કેમેરો આપણો એવો અંધાર નથી લેતો, પણ જે અંધાર છે ને એ લિટરલીમાં પવન આવે છે એ તમે જોઈ શકો છો. જો ઝાડવા હાલે, દેખાય, ઝાડવા હાલે છે ને પવન આવે છે. કોક કોક પાર્ટમાં તમને પવનનો અવાજ આવ્યો હે, હવે ન આવ્યો હોય તો ખબર નહીં, કારણ કે એડિટિંગમાં હું નથી નાખતો પવનનો અવાજ, અને એ પાર ખાઈ જાય પવનનો અવાજ જે આપણે એડિટિંગમાં નાખીને રિયલમાં આવે ને એ. અને હાલો, અત્યારે વધુ લાંબો નથી કરવો મારે, એમણે થોડી વાર ભણવા જવાનું છે. અને બહુ અંધાર છે મિત્રો, લિટરલીમાં. કઈ નહીં, જો વરસાદ આવીએ તો તમને ખબર પડી જશે. નિહારી જો એ પછી વરસાદ આવ્યો ને તો હું તમને દેખાડી દઈ, કાં પહેલાં આવ્યો તો દેખાડી દે. ભી છૂટી ગઈ, ભી આપણી ભૂરી છૂટી ગઈ. આ રાજ્ય ઝપલા માથે હવે આને બાંધવી જશે. વરસાદનું કીધું તે આવે છે જો, અત્યારે એમ નહીં દેખાય, ગાડીની કવર ઉપર જો એક ટીપો આવે છે અહીંયા છે, હા હે ને. શિયાળામાં વરસાદ આવ્યો. મારા મોબાઈલ ઉપર કેટલો પડ્યો, મારા ટાલીમાંથી બહુ પડ્યો. મસ્ત મજાના ભણીને આવી ગયા છીએ. કઈના રીલ જતો તો ખાવાનું કરતો તો મસ્ત મજાનું ખાઈ લીધું છે. અને હવે છે ને લુગડા નથી બદલાવ્યા, મેં જોઈ શકો તમે બરાબર. તો હમણાં ટિકટોક સ્ટાઇલમાં લુગડા બદલાવી નાખીએ. તો મિત્રો, મસ્ત મજાના ભણીને આવી ગયા છે. લુગડા બદલાવી લીધા, ભણીને તો આવી ગયા હે, પણ હે ને લગભગ મેં તમને ખેતર નથી બતાવ્યું, તો આજે બતાવી. અને એક ગલતી છે જેને સુધારી લઈશું, જે આપણે આને મેથી અથવા ધાણા ભાજી સમજતા હતા ને, અને આ હે મૂળો અને આ છે કંઈક ધાણા ભાજી કાં તો મેથી. ઓરિજિનલમાં આ મૂળો હે, મૂળો હજી હે ને. આ કંઈક છે મેથી ધાણા ભાજી ને આ હે કંઈક ધાણા ભાજી કા મેથી, એવો સિસ્ટમ છે. અને આપણે કંઈક ઊંધું જ સમજતા હતા. ઉભા રે, કેમેરો સાફ કરી દઈએ, મસ્ત થાય મિત્રો. અને આ પૂચુક પૂચુક જે આ કંટ્રોલર છે એનાથી કેમેરો મસ્ત સાફ થાય. અને આ છે ને ઓફરોડિંગ કરવાનું મન થાય છે આપણી ટુ વ્હીલરથી. અને આજ પતંગ લેવા જવાનું છે, આજ પતંગ લેવા જવાનું છે. લેવા જવાનું હશે તો વીડિયો આવી જાય. તો મિત્રો, આજ લગભગ લગભગ આપણે જવાનું છે પતંગ લેવા, પતંગ ફિરકીને એવું બધું લેવા જવાનું છે. જો જવાનું હશે તો વીડિયો કન્ટિન્યુ રહેજો. તમને દેખાઈ જાય. બાકી નહીં જવાનું હોય તો બીજું બધું દેખાતું રહેવાનું ને હું નહીં. રાત થઈ ગઈ છે ઓલમોસ્ટ, જોઈ શકો છો. અને આ એરિયા આપણો પ્લોટ મસ્ત મજાનો આવી રીતે છે. હાલો, વીડિયો જોતા જાઓ. ફિરકી બનાવવાનો પ્લાન છે, બનાવીને તો તમને દેખાડશે. મિત્રો, હમણાં જ મેં વ્લોગ એન્ડ કર. આમ કેમ ન જાઉં?
પહેલા પાણીપુરી પાણીપુરી ખાતા હોય.
અરે પૈસા ક્યાં તારી પાસે? કઈ વાંધો નહીં મિત્ર, કોઈ ઘરના વ્લોગ ન જોતા મારા.
અમે જઈએ પાણીપુરી ખાવા.
નહીં, એટલો એટલો સીન કટ કરી નાખ્યું.
ડખો થાય ના ભલે ને, એટલે થઈ ખાઈ જાય એમાં હું
આ તો કઈ વાંધો નહીં, પતંગ લેતા આવી. અને બીજું શું કરવાનું છે? પાણીપુરી આમ કેમ નહીં?
એટલે ભાઈ હું ગામમાં નથી જવા, આયા છીએ આપણે
અચ્છા, ઓલા ન્યા
બાજુમાં આપણે.
ઓલા જિનકી સ્ટોલ હે કે ઓ યાર, ન્યા તો મેં બહુ ખાધી પાણીપુરી.
મજા આવો.
હાલો તો ન્યાથી હમણાંથી એ પતંગ ન્યા નથી જડતા, અહીંયા જવું છે ને પતંગ લેવા. તો પાછું પતંગ લેવા અહીંયા જાઉં, ન્યા જડતા ન્યા લઈ લેવું, પાણીપુરી ખાઈ લેવું.
ત્યાં જાવ એટલે થોડુંક
હાલો, એવો કંઈક શેડ્યુલ છે આપણો. મેં તો બ્લોગ એન્ડ કરી દીધો તો હું કહું આજ નથી જવાનું. કઈ વાંધો, દોરો લેવા કાલ ગામમાં જાઉં. કાલનો વીડિયો આમ જોજો તમે, તમારે મજા આવી જાય.
મજા આવે.
કાલ જો બધી ઉત્તરાયણની રસોઈ
દોરો આયા મળી જાય એટલે લઈ લેવો સારો.
એમ નહીં, જો ઉત્તરાયણની બધી ખાવાનું બનીએ રસોઈ અહીંયા ઘરે, એટલે એ બધું દેખાય.
ક્યાં એવું
બીજું હવે આપણે પતંગ સગાવ્યું.
શું બનાવશે?
હે, એ કઈ ખબર નથી.
શું બનાવે?
વારી ખેર ઓલા મમરા બનાવી ખબર, કલર વાળા મમરાથી બને લાડવા. હવે અહીં મિત્રો ગામ આવવા આવ્યું એટલે હવે વીડિયો બંધ કરી દઈએ. હાઈવે તો આવી ગયો હે. હાલો, વીડિયો બંધ કરી દઈએ. પોપટ થઈ ગયો મિત્રો, દુકાન જ બંધ હતી તો હું ઘરની પાછળ આવી ગયો હું લોકોનો. કંઈ વાંધો નહીં, કાલનો વીડિયો મજા આવી જાય. આજની વીડિયો આજ પૂરો કરી દે. પતંગ લેવા ગયા હતા પણ ના જીવડ્યો પછી. તો આજની વિડીયોમાં એટલું જ. મળીએ તમને આગલી વિડીયોમાં. આજની વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો. ચેનલ પર નવા હો તો જય શ્રી એમની કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વીડિયો. બાય.